પછી તમે અહીંયા આવતા રહ્યા ને પછી શું કે ખબર એ કે ટ્રેક્ટરમાં ભરી લેશો તો નહીં હાલે એ કે.
એટલે શું ને કઢાવા વાળી
કરતા આપણે જ નહીં ભગત રિપેર કરતા કરતા બગાડી નાખી. ચરવાનું છે પુષ્કળ એમ, ખાધે ખૂટે નહીં એટલું. આપણી જે ગૌશાળા છે એ ભાડે છે કે. હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે ઉપવાસ સાથે કરી છે. આજે શ્રાવણ માસનો બીજો સોમવાર છે, તો આજે આપણે ઉપવાસ ઉપર છે. તો આજે એમ જ આપણે ભૂખ્યા પેટે પાંજરાપુર નીકળી ગયા છે અને હવે જાય પાંજરાપુર અને ચેક કરીએ આજે શું કામકાજમાં છે એ. બાકી અહીંયા તો જો હજી સાફ સફાઈનું કામ બાકી છે અને બાકી બધા વાછોડા જો બારે બેઠા છે. આ સુરભી અહીંયા છે, આ ત્રણે અહીંયા છે. અને જે સોનું રહીને એ મહેશભાઈ ગાયું મૂકવા જાય ને ત્યાં સુધી એના ભેગી જ્યાં વાડો છે ને એનો ત્યાં સુધી જાય અને પાછી એના ભેગી આવતી રહી. બાકી બીજી ગાયો જે આડવા જવાની હોય એ ત્યાં રોકાય, એટલા માટે અત્યારે અહીંયા હાજર છે નહીં. તો હવે જાય પાંજરાપુર. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને આવીને બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ હતો નહીં, એટલા માટે તમને કાંઈ બતાવ્યું નહીં. અત્યારે ફરી હવે આપણે વાડાની અંદર જઈએ છીએ અને સવા ભગત આપણી સાથે જ છે. અને કાલે છે એ આપણે વિડીયો બનાવવાનો સમયને એટલા માટે નહોતો મળ્યો કે જે આપણે અહીંયા દાંતીવાડા યુનિવર્સિટીના બે બુલ હતા, આમ તો ત્રણ છે, બે છે હવે, હા ત્રણ હતા, એમાંથી એક મરી ગયો હતો અને બે છે આપણી પાસે, એમાંથી એક કાલ ભરાયો હતો.
બે એક મરી ગયો.
તો એ ભરાવામાં જ બધું ઘણો બધો સમય આપણો બગડી ગયો હતો, કારણ કે ગાડી હતી નાની. નહીં ભગત, વાત કરો લ્યો તમે આખી.
ઓલો મદની હતો નનકો સાહેબ, આખો હતો જાંગુ.
હા હા
ભર્યા પછી તો ડ્રાઈવરને એમાં એ થયું કે મારો દીકરો વચ્ચે પડી જાય.
હવે કે પેલા ભર્યો નતો ને ત્યારે તો ડ્રાઈવર કે મેં બે ભેહું ભરી લીધી છે ને આ વાત કે ખારી નાખ્યા ને.
એ બહુ પગ થાય કરતો હતો, પણ વાહે તો હાવ આવી ગયો તો મુઠ્ઠીમાં.
હવે વાંહે તો વાંહે તો પછી શું આ આંખો ભરાઈ ગયો ને પછી તો પાછળનું તખતો કયો, પાટિયો કયો કે ફારકો કયો, તમે જે કહેતા હોય ને એ તોડી નાખ્યો બચારાનો.
પડી ગાડી ઉથલી જાય એમાંથી, હાલવામાં તો નહીં પણ પડી ઉથલી જાય એમાંથી.
હવે પછી પછી તમે અહીંયા આવતા રહ્યા ને પછી શું કે ખબર એ કે ટ્રેક્ટરમાં ભરી લેશો તો નહીં હાલે એ કે.
એટલે શું ને કઢાવા વાળી કરતો હતો.
તો ભરાઈ ગયો હોય પછી તો ના હાલે. ભર્યા મોર તમે કહી દો કે આ કઈ નહીં ભરાય, કારણ કે શું છે ગાડી વાળા અત્યારે છે એ પેલા તો મોટી મોટી વાતો કરી નાખે, પણ વાહેથી પછી નહીં. તમને ઘણો અનુભવ હશે
વાહ હમો, વાહ હમો છે, મારે ગાડી છે ને મને ખબર. વાહ હમો છે ભાઈ.
નહીં? હા હા પણ જેમ તેમ પછી આપણે ત્યાં પછી પૂછા કરી લીધી હતી, આંખો પહોંચી તો ગયો, પણ એક વારનો તો ગાડી વાળો હવે પછી કોઈ દી નામ નહીં લઈને આંખો ભરવાનું.
આપણે ના, આમાં શું છે, સાતસો આઠસો રૂપિયા ભાડું આવે ને પચીસ ત્રીસ હજાર રૂપિયા ભરવાના થાય સાહેબ, અને ગાડીનું નુકસાન અલગ.
સાચી વાત સાચી વાત. પણ હવે પહેલેથી શું છે, નમતું મૂકી દે ને તો ન વાંધો આવે, સમજ્યા? પણ આ તો પેલા જ કે ના કે મેં તો ઘણી ભેહું હાર નાખીને આવા તો કંઈક આખા હારી નાખ્યા ને તો ભરી દે ભાઈ, બીજું શું. પછી તોફાન કર્યું ને પછી તો બચારો એમ કે કે હવે તો ટ્રેક્ટરમાં લઈ જાય તો હાલશે ને આમ તેમ ને, પછી જેમ તેમ કરીને આપણે પહોંચાડી દીધો. એનો એક વિડીયો છે તો એ તમે પહેલા જોઈ લો.
તો તમે વિડીયો જોયો, કેવી નાનકડી એવી ગાડી અને આપણો દિગ્ગડ મોટો આંખો, અને એ ભરાઈ ગયા પછી ભગત કહે કે આપણો જે આ ગાડી અને આંખો બંને છે ને તમે આપણી એમ્બ્યુલન્સમાં ચડાવી દો નહીં, પહોંચાડી દઈએ અમે.
હોવા પહોંચાડી દઈએ બે મુંહમાં નાખી દો ખરા,
હા, સાચી વાત.
માનમાં ભલે પડે. હું તો
હવે આમ શું છે કે આંખો આપણો ઘણો મોટો હતો અને ગાડી નનકી પડી હતી એટલા માટે. પણ પછી શું રાંધવાનું બધું વ્યવસ્થિત બાંધીને પહોંચાડી તો દીધો. અને અત્યારે તમે આ શું કરો છો ભગત?
આ બગડ્યો કટર સાહેબ, ફૂલી ભાંગી ગઈ, ભાઈ બટકી ગઈ, કારણ કે પટ્ટો થોડોક મોટો આવી ગયો સાહેબ.
કાં શું થાય? કઈ ફૂલી? જો તમે પણ થોડા નાડા તોડશો. હવે આ પટ્ટોય તૂટી ગયો એલા.
મૂર્ખાઈ થઈ ગઈ, મૂર્ખાઈ અમારી.
હમ હમ ભલે, તો હવે તમે મશીન રિપેર કરી લ્યો, પછી આપણે આપણું કામ ચાલુ કરીએ.
હા.
તો આપણે મશીન રિપેર કરતા કરતા આપણે જ નહીં, ભગત રિપેર કરતા કરતા બગાડી નાખીને હવે આવી ગયા આપણે અહીંયા પાટા વારવા માટે. તો હવે જોઈ લે પાટા વારવામાં જો એક તો અહીંયા સામે જે ફેલ ઓપરેશન છે એને તો પાટો રેગ્યુલર વારવો જ પડશે આપણે, જો બગડી ગયો છે. આને આયોડિન નાખવાનું છે. બાકી સામે ગાય રહી ને એને સરસ છે, તો એને આજે નહીં બદલવો. બાકી જોઈ લે હાલો, જે કાંઈ હોય એ બધું કામ ઓકે કરી નાખીએ. આંખાને બરાબર છે. પછી એક સિંગવાળો આંખો છે એ કેમ દેખાતો નથી અત્યારે, ક્યાં ખાતો હશે, તો જે કાંઈ કામ હોય એ બધું કરી નાખીએ ઓકે. તો આપણે પાંજરાપોળ બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને તમને કાંઈ બતાવ્યું નહીં અને સમય નહોતો આપણી પાસે એટલા માટે. અને પછી આવી ગયા હતા સીધા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને પોપટને પાણી પીવા છોડ્યો. પોપટને છોડીએ અને આ ધૂળમાં એ બધું વીખે નહીં તો એવું એને મજા જ ના આવે. તો ધૂળ ધૂળ થઈ ગયો આખો. તો પોપટને આપણે પાણી પીવડાવી લીધું, અહીંયા નીણ કરી નાખી છે, મવડી નાખી છે જે કાલે આપણે વાઢીએ હતા એ જ. અને હવે આ વાછુડાને નાખી દે, એને પાણી પીવડાવી લીધું છે. તો ઝીણા ઝીણા છાંટા આવવા માંડ્યા, એક વાદળી આવી છે ને તો જો. તો હવે છે આને આપણે નાખી દે અને પછી જાશું પાછળના વાડામાં નીણ નાખવા. તો તમે જોઈ શકો છો આપણે આ બધાને છે નીણ નાખી, પણ હવે એ કોઈને ખાવાની કાંઈ પડી નથી. જો સાઈડમાં ઊભા છે અને ઉ બધા રાહ જોવે છે અને આપણે એ બધા નાખવા જાય છે. તો ચાલો બધા નીણ નાખી દઈએ. તો મિત્રો આપણે પાછળના વાડામાં બધું કામ ઓકે કરી નાખ્યું છે. બધું કામ મતલબ નીણનું કામ થયું છે અને મોટર ચાલુ છે, પાણી ભરાવાનું કામ ચાલુ છે. બાકી અહીંયા જો આટલા જ છે અત્યારે, જે કાલે ગયા હતા ને એ આજે બધા આડી ગયા છે. જો આપણે છે ને કાલે લઈ આવ્યા હતા એમાંથી દસ પૂરા નાખી દીધા. પૂરા શું આમ નાના નાના હતા એટલે મોટા નતા, એટલે બધું ખાઈ જશે અને બધા ધરાઈ જશે. અને આજે તો જો હમણાં થોડી વાર પહેલાં છાંટા આવતા હતા અને એટલો તડકો કાંઈ છે નહીં, પણ આમ ગરમી હજી એટલી ને એટલી જ છે, વરસાદ થતો નથી, થાય છે થોડો થોડો થાય. અત્યારે એવું છે કે વગડાની અંદર ચરવાનું છે પુષ્કળ, એમ ખાધે ખૂટે ને એટલું, ને હાજે ફાટી પડે ને એટલું ખડ છે વગડાની અંદર, પણ પાણી નથી પીવાનું કારણ કે એટલો ઘણો વરસાદ નથી થયો ને એટલા માટે. અને ખડે મસ્ત બધી વનસ્પતિ એવી કે બધી ખાવા લાયક એમ. કોઈ આપણે જે કાઠિયાવાડમાં જે કવાડીઓ કહેવાય કે જે ઓમ ઢોર છે એ તારવી નાખે એવું અહીંયા કાંઈ નહીં, બધું ખાય એવું. બાકી જો હવાડો ભરાઈ ગયો છે તો એ મોટર બંધ કરી નાખીએ.
તો મોટર આપણે બંધ કરી નાખીએ, નળી બારે લઈ લે એટલે પાણી ચાલુ ન રહે, નહીં તો શું આમાં પાણીનો સ્ટોક વધારે હોય ને તો આપણે મોટર બંધ કરી દઈએ તો એ પાણી ચાલુ જ રહે, તો પછી પાણી બધું આપણે વેસ્ટ જાય એટલા માટે. અને હું જે વગડાની તમને વાત કરતો હતો એ કરું તો અત્યારે શું છે, જે થોડો ઘણો આપણે અહીંયા વરસાદ થયો ને એને કારણે વગડાની અંદર ખડ છે ચરવા માટેનું પુષ્કળ, એમ એમ તમે સમજો ને કે આપણી ગાયો જે બધી જાય સાંજ પડે ત્યાં ફાટી પડે એટલું ખડ છે. પણ હવે ત્યાં શું છે કે પાણી પીવાનું નથી, કારણ કે વરસાદ એટલો થયો નથી. વરસાદ થયો છે એ થોડો થોડો થયો, ખડ પાણી પીએ એવો તળાવને એવું ભરાય, ઢોરા પાણી પીએ એટલો વરસાદ થયો નથી, એટલા માટે વગડાની અંદર પાણીની એક તકલીફ છે અત્યારે. નહીંતર વગડામાં ખડ કેવું છે ચરવા માટે ખબર? જો અહીંયા તમે જોવો છો ને, આવું ના આવો આખો વગડો આવો જ પડ્યો છે જો. તો છતાં આપણે છે સવારના અહીંયાથી પાણી પાઈને ગાયું મૂકીએ અને સાંજે આવે ત્યારે પીવડાવીએ, કારણ કે આપણે અહીંયા વ્યવસ્થા છે. તો એ વગડામાં ક્યાંક અને જો મળી જાય તો મળી જાય, ન મળે તો અહીંયા આવીને પી લે એવું છે. એટલા માટે લગભગ આપણે અડાવીએ અને હજી ધીમે ધીમે બધાને હેવાયા કરી નાખશું. તો હવે આપણે આપણી ગૌશાળા અહીંયા અત્યારે બપોરનું કામ બધું ઓકે થઈ ગયું છે, કાંઈ કામ બાકી નથી. જો પાછળના વાળામાં નીણ નાખી દીધી, ત્યાં હવાડો ભરાઈ ગયો. અહીંયા વાછુડાને અને પોપટને પાણી પીવડાવી અને બંનેને નીણ નાખી દીધી છે, તો બધું કામ ઓકે થઈ ગયું છે. તો હવે જાશું ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી ગયા હતા ઘરે જમવા માટે. ઘરે જમીને ફરી આવી ગયા હતા પાંજરાપુર. અને પાંજરાપુર કાલે આપણે ગૌશાળા વિભાગમાં આવ્યા તો વળી આજે આવવાનું થયું છે. આ એક ગાય બે ત્રણ દિવસથી વિયાણી છે ને આજે કંઈક આંચળમાં લોહી આવે ને એવું કંઈક છે, જો આ સામે પકડે છે ને એને, તો એને ચેક કરી લે શું તકલીફ છે અને એની દવા કરી નાખીએ. તો આપણે ગૌશાળા વિભાગમાં છે એ ગાયની દવા કરીને પછી ગયા હતા પથારીના ઢોરમાં. ત્યાં કને જે કુલર આપણે લગાવ્યા છે એમાં પાણી ભરીને બધું ટેસ્ટિંગને ચાલુ હતું, તો પાણી તો ઓકે ચાલુ જ છે બધામાં. અને જે પાણી ભરવાનું છે ને સાઈડમાંથી ભરવાનું હોય, એટલા માટે એક મિત્રની આપણે કોમેન્ટ હતી કે ક્યાંથી ભરવાનું, સાઈડમાંથી ભરાય અને બસો લીટરની કેપેસિટી એમાં. બાકી જો આ સાફ કટર મશીન તો ખોલી નાખ્યું, હા કારીગરને બધું આવી ગયું ને હવે એમાં બધી બેરિંગ ને ગેર ને ગયા આવે ને બધું નવું જ નાખી દેવું છે. બે એક દિવસ હું પથારીના ઢોરને તકલીફ પડશે પણ કામ થઈ જાય ને બરાબર, કારણ કે શું આ ચાર પાંચ દિવસ કે અઠવાડિયે દસ દિવસે છે આમને એમ ખરાબ હોય, એટલા માટે એના કરતાં વ્યવસ્થિત કામ થાય એ સારું. તો અહીંયા પાંજરાપોળનું તો એ જ હતું, એના સિવાય બીજું કાંઈ નવું કામ નથી કે કાંઈ નવો કેસ નથી. હવે આપણે આવી ગયા છે અહીંયા હોસ્પિટલની અંદર. અને એક આપણા મિત્ર છે એને ઘણા દિવસથી કોમેન્ટ આવે છે કે આપણી જે ગૌશાળા છે એ ભાડે છે કે ખાતાની જમીન છે કે શું છે. તો ગૌશાળા અહીંયા આપણે રાપર શહેરની અંદર છે અને ગૌશાળા આપણી બધું રેન્ટ ઉપર છે, ભાડે છે, કોઈનું કાંઈ છે નહીં, બીજાની નથી, હર્ષદભાઈની નહીં, ચેતનભાઈની કોઈની જમીન નથી, એ ભાડે જ છે બધું, બરાબર. એટલે તમારી ઘણા દિવસથી ભાઈ ચાવડા ભાઈ છે આપણે, એની કોમેન્ટ આવે છે તો તમને જણાવી દઉં, આપણે બધું અહીંયા ભાડે જ છે અને ચરો પર બધું વેચાતો જ લે છે, કાંઈ અહીંયા જમીન એક ટકરો એ કંઈ જમીન છે નહીં, કાંઈ નથી, એમને એમ જ બધું રાખીએ છીએ. તો તમને તમારો પ્રશ્નનો જવાબ મળી ગયો હશે અને આપણે આવી ગયા છીએ અહીંયા હોસ્પિટલની અંદર. હવે આપણે અહીંયા અંદર બેસું, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરા પર તો બીજું કાંઈ કામ હતું નહીં, એટલા માટે આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જોઈ શકો છો પોપટ તો ત્યાં જ બાંધેલો છે અને આપણી બધી ગાયો આવી ગઈ. જો કેટલી બધી બહાર છે ને. હા જો માયા ને બધી રાહ જ જોવે છે કે ફટાફટ અમને અંદર લ્યો.
તો ચાલો, હું પણ રસ્તે ગાયો ઊભી છે તો ફટાફટ છે વાછુડાને ખાણ બનાવીને વાછુડાને લઈએ પેલા પિંજરાની અંદર અને પછી ગાયોને લઈએ અંદર. તો મિત્રો, આપણે ગૌશાળા આવીને લગભગ કલાક જેવું થયું છે અને એક કલાકની અંદર આપણે સંપૂર્ણ કામ ઓકે કરી નાખ્યું છે. ગાયોને બાંધી અને ખાણ ખવડાવવાનું બીજું તો બાકી છે, મતલબ સમજો ને પચાસ ટકા. જોઈ શકો છો બધી ગાયો છે આપણી ખાણ ખાય છે. આ એક કલ્યાણીને બાકી રાખ્યું છે કારણ કે એ ખાણ વગર દોવા નહીં દેતી, એટલા માટે એનું ખાણ અહીંયા તૈયાર છે જો. અને આ બધું ખાણ પાછળના વાડાવાળું, જે પાછળનો વાડો છે ને એમાં અત્યારે આપણે ટોટલે જે આપણી ગૌશાળાની અંદર જેટલા જીવ છે એ બધાને આપણે સાંજના ખાણ આપીએ છીએ. આ પાછળના વાડાનું ખાણ અત્યારે તૈયાર છે, આ કલ્યાણીનું, બાકી બધા ખાય છે. ચેક કરી શકો છો તમે બધા ઓકે. તો હવે આપણે પાછળના વાડામાં ખાણ નાખવા જવાનું છે, ત્યાં શું તગારમાં નહીં, સીધા ગમણમાં જ નાખી દઈએ. અત્યારે જો અહીંયા ધાબરી ભરી છે અને સીધું ગમણમાં નાખવાનું, તો ચાલો નાખી આવીએ. તો મિત્રો, પછી આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને પછી શું આ દૂધ દેવાનો ટાઈમ ને બધું કટોકટીનો ટાઈમ હતો એટલા માટે કંઈ વીડિયો બનાવવાનો સમય ના મળ્યો. અને પછી આવી ગયા હતા આપણે ઘરે, ઘરે આવી જમી લીધા છે અને અત્યારે થોડી વાર અહીંયા બેસું. તો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનું છે. હા, અને એક બીજી વાત, આ વાછડાની એક ભાઈ આજે પૂછા કરતા હતા કે આ કઈ ગાયનો વાછડો છે, તો મહેશભાઈ આ એક નવી ગાય લીધી છે, ઓમાં દૂધના પર્પઝથી લીધી છે અને ગાય એટલી બધી કાંઈ રૂપારી નથી, પણ દૂધ સારું છે એટલા માટે લીધી છે. તો એ ગાયનો જ વાછડો છે, જો સામે જે ગાય બાંધીને એનો એ વાછડો હોય. બાકી તો આ બધી આપણે તમે જાણો જ છો, તો એ જ છે. અને હવે આ વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.